પાઇપ કે ભાઈ ઘીનો ડબ્બો, તો ક્યાં છે ઘીનો ડબ્બો, ક્યાં છે પાઇપ? બતાવો, મીડિયામાં બતાવો ને. અરે માતાજી તો તૈયાર છે જેલમાં જવા માટે, અગર જો તમે એક સબૂત લાઈને આ રોડ પર.
નમસ્કાર મિત્રો, vadodaraમાં દશામાની મૂર્તિમાંની આંખમાંથી ઘી નીકળતું હતું તે મામલો અત્યારે ગંભીર થતો જાય છે. જી હા મિત્રો, પરિપત્ર આપવા માટે લોકો અત્યારે રોડ પર ઉતરી પડ્યા છે અને vadodaraના કમિશનરને પરિપત્ર પણ આપી દીધું છે અને જયંત પંડ્યાને ચેલેન્જ આપી રહ્યા છે કે તમારી પાસે કોઈ સબૂત હોય તો બતાવો નહીં, તમે એમને એમ કેવી રીતે અમને માફી મંગાવી શકો અને ઘણું બધું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલના. જયંત પંડ્યાને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે કે તારી પાસે કોઈ સબૂત હોય તો તું બતાવ, નહીં તો માતાજી તો જેલમાં જવા માટે તૈયાર જ છે તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો આ વિડીયોમાં.
મા દશામાનું અપમાન થયું છે અને બી માના વ્રતના અંદર જે પંડ્યા કરીને છે અને આની ગુનાહિત પ્રવૃત્તિઓ છે બહુ બધી. જૂના અગર જોવા જાય તો આના પર સાત વર્ષની સજા લાગેલી છે અને આ પૈસા હેઠવાનો એનો ધંધો છે. અને ચાલુ વ્રતના અંદર જો મા દશામાનું આવું ઘોર અપમાન થતું હોય તો આ સનાતન ધર્મ અને ભાવિ ભક્તો સહન નહીં કરે. કમ કે આ એક નહીં, બે નહીં, આ વારે ઘડીએ કોઈ કથા હોય કે કોઈ બી વિષય હોય એ સમયે આ હરામી સનાતન ધર્મને જ ટાર્ગેટ કરે છે ખાલી. પણ એક કાન ખોલીને સાંભળી લે, આ સનાતન ધર્મ છે, અપમાન સહન નહીં કરે. અને બીજી વસ્તુ કે જે મૂર્તિના અંદર, જે માતાજીની મૂર્તિ હતી ત્યાં હજારોની સંખ્યાના અંદર પબ્લિક હતી, ત્યાં આગળ પાઇપ કે ભાઈ ઘીનો ડબ્બો, તો ક્યાં છે ઘીનો ડબ્બો, ક્યાં છે પાઇપ? બતાવો, મીડિયામાં બતાવો ને. અરે માતાજી તો તૈયાર છે જેલમાં જવા માટે, અગર જો તમે એક સબૂત લાઈને આ રોડ પર બતાવો કે મીડિયાને બતાવો, જનતાને બતાવો. આ ખોટું થઈ રહ્યું છે અને આ ખોટા આક્ષેપ, આ પૈસા કમાવાના ધંધા છે આ પંડ્યાના. તું એક બાપની જનેતાનો ઓલાદ જ નહીં લાગતો, આ સનાતન ધર્મનું અપમાન કરે છે. જો એક સનાતન ધર્મનો ભક્ત ગાંડો થયો તો તારા ભૂકા નીકળી જશે. જેટલા કારા કાવતરા છે, જેવું કે એને સાત વર્ષની સજા લાગેલી છે, સનાતન ધર્મનું અપમાન કર્યું છે અને માતાજીનું બી હમણાં હાલમાં આટલું ચકચાર મચી રહ્યું છે.